બોટાદમાં પાંડવકાલીન ભીમનાથ મહાદેવ મંદિરમાં પ્રથમ સોમવારે માનવ મહેરામણ ઉમટી પડ્યું. શ્રાવણ માસ દરમિયાન અનેક પ્રકારના ઉત્સવ કાર્યક્રમનું આયોજન થશે. દાદાના દર્શન કરી દર્શનાર્થીઓનો અભિભૂત થયા છે. બોટાદનું સુપ્રસિદ્ધ પાંડવકાલીન શિવ મંદિર ભીમનાથ મહાદેવ તરીકે પ્રચલિત છે. નીલકા નદીના કિનારે આવેલ પાંચસો વર્ષ પહેલા ફરીથી આ મંદિરનો જીર્ણોદ્ધાર કરાયો. આજે આ શિવાલયમાં ગુજરાતભરમાંથી દર્શનાર્થીઓ દર્શન કરવા માટે આવે છે. બાધા, આખડી, તાવ, તળિયો દેવના દર્શન માત્રથી દૂર થાય છે. લોકો શ્રાદ્ધ કરવા માટે, રુદ્રી પાઠ કરવા માટે, ગ્રહ પીડા અને દોષોમાંથી મુક્તિ માટે આ મંદિરમાં પૂજા અર્ચના કરી ફળ પ્રાપ્ત કરે છે.
હું મહામંડલેશ્વર મહંત આશુતોષ ગિરી, ભીમનાથ.
બાપુ, આજે ભીમનાથ મહાદેવમાં પ્રથમ સોમવાર છે અને કેવું વાતાવરણ?
અદ્ભુત વાતાવરણ છે. આમ તો શ્રાવણ મહિનો આખો ઉપાસનાનો મહિનો છે અને આખો મહિનો તહેવાર જ ગણાય સનાતન પ્રજા માટે, એટલે ખરેખર અદ્ભુત વાતાવરણ છે. થોડુંક લોકોનો ઉત્સાહ થોડોક મંદ અતિવૃષ્ટિને કારણે છે, પણ આજે મને એવું દેખાતું નથી કે હોય.
ખાસ કરીને બાપુ, કહેવામાં આવે કે શ્રાવણ મહિનો છે અને પાંડવકાલીન આપણું અહીંયા શિવ મંદિર છે, ત્યારે એના થોડા ઇતિહાસ વિશે થોડી વિગત.
આ સ્વયંભૂ શિવલિંગ છે અને અર્જુનની શ્રદ્ધા ભક્તિનું પ્રતીક છે, એટલે હજારો વર્ષથી આ શિવલિંગ તો છે જ તે, એટલે આનો અનેરો મહિમા છે. આની પ્રથમ પૂજા અર્જુને કરેલી છે, આપ સૌ જાણો છો. અને ભીમે શિવલિંગ મૂકેલું અને અર્જુને પૂજા કરેલી, સ્થાપિત નથી, સ્વયંભૂ છે. આનું મહત્વ એ છે.
ખાસ કરીને શ્રાવણ માસ દરમિયાન કેવા કેવા ઉત્સવ?
આખો મેં પણ પહેલાં કીધું ને, આખો શ્રાવણ શ્રાવણ માસ આપણો ઉત્સવ જ છે. સનાતન હિન્દુ પ્રજા માટે શ્રાવણ માસ સંપૂર્ણ રીતે ઉપાસનાનો અને ઉત્સવનો મહિનો છે. એટલે આપણે પરંપરાગત તમામ ઉત્સવો આમ તો ત્રીસે ત્રીસ દિવસ મનાવીએ છીએ અને ભીમનાથમાં ઓછામાં ઓછા અઢી લાખ લોકો એક મહિનામાં પ્રસાદ લે છે.
છે.
મારું નામ ધર્મિષ્ઠાબેન જોટાણિયા, બોટાદ નગરપાલિકા પ્રમુખ.
ધર્મિષ્ઠાબેન, આજે આપ પાંડવકાલીન મહાદેવ મંદિરે દર્શન કરવા માટે આવ્યા છો. પ્રથમ સોમવાર છે, કેવું વાતાવરણ, કેવી સ્થિતિ?
આજે શિવજીનો પ્રથમ સોમવાર. ઓમ ત્રયંબકમ યજામહે સુગંધિત પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાથ મૃત્યુ મૃક્ષે મામૃતા. હંમેશા દુઃખોને દૂર કરનારા, સદા મોક્ષ આપનારા એવા શિવજીનો આજે શ્રાવણનો પ્રથમ સોમવાર છે, ત્યારે હું મારા પરિવાર સાથે આજે ભીમનાથના દર્શન કરવા માટે આવેલી છું. ખૂબ જ આનંદની લાગણી થાય છે અને અહીંયા ઘણા બધા શિવ ભક્તો આજે દર્શનાર્થે આવેલા છે.
મારું નામ દેવજીભાઈ રવજીભાઈ મેમરિયા, વહીવટદાર, ભીમનાથ મહાદેવ ટેમ્પલ ટ્રસ્ટ. છેલ્લા પંદર વર્ષથી સેવા આપું છું.
દેવજીભાઈ, ખાસ કરીને શ્રાવણ મહિનાની શરૂઆત થઈ ગઈ છે, પ્રથમ સોમવાર છે, કેવા કેવા શ્રાવણ માસ દરમિયાન આયોજન?
અમારે શ્રાવણ માસ દરમિયાન આખો મહિનો દરરોજ ચોર્યાસી હોય છે, જેની અંદર બસોથી ત્રણસો ભૂદેવોને પંગતે બેસાડીને જમાડીએ છીએ. શ્રાવણ મહિનાની અંદર દરરોજ લઘુરુદ્ર અગિયાર ભૂદેવ દ્વારા અભિષેક પૂજા, મહાઆરતી અને સોમવારે વિશેષ પૂજા અને દીપમાળાનું પણ આયોજન થાય છે. અને જેટલા પણ યાત્રિકો આવે એને ભોજન પ્રસાદનો મંદિર તરફથી વ્યવસ્થા કરવામાં આવે છે. બ્રાહ્મણોને પંગતે બેસાડીને ચોરાશી કરી અને જમાડવામાં આવે છે.
ખાસ કરીને આ જે પાંડવકાલીન આપણું ભીમનાથ મહાદેવ છે, એના એક એક વિશેષ મહત્વ છે. અનેક પ્રકારની બાધા આકડી પૂરી કરવા માટે આ માણસો આવતા હોય છે. ખાસ કરીને કેવું મહાત્મ્ય કેવું?
શ્રાવણ મહિનો એટલે આખા વર્ષનો અમારે સુપર મહિનો ગણાય અને આખા વર્ષ દરમિયાન જેટલા યાત્રિકો આવે એ એક મહિનાની અંદર અમારે આવે છે. અને અમાસના દિવસે મેળો હોય છે, તે દિવસે ચાર લાખ માણસો મેળાની અંદર આવે છે. રક્ષાબંધનના દિવસે દોઢથી બે લાખ માણસો આવે છે અને એક હજાર જેટલા ભૂદેવો આવે અને અહીંયા મંદિર દ્વારા નદીની અંદર યજ્ઞોપવિત બદલવાની વિધિ પણ કરવામાં આવે છે અને બધાને બ્રહ્મભોજન અને મહાપ્રસાદની વ્યવસ્થા મંદિર તરફથી રાખેલ છે.
પરેશભાઈ.
પરેશભાઈ, ક્યાંથી આવો છો?
ગામ અહીં બાજુમાં મારું ગામ છે વૈયા, અને ત્યાંથી આવીએ છીએ.
ખાસ કરીને પાંડવકાલીન આ શિવ મંદિર છે, દાદા પર કેટલી શ્રદ્ધા?
બસ પૂરી શ્રદ્ધા છે અને દાદા પર શ્રદ્ધા તો દાદા જ ખેંચી લાવે છે બધાને.
કે આપણે કંઈક સેવા પણ આ વખતે આપી છે, કઈ રીતની છે?
હા, બ્રહ્મચૌરાસી છે, તો બ્રહ્મભોજન થાય છે અહીંયા. તો બે ગામની બ્રહ્મચૌરાસી છે, પોલારપુર ભીમનાથ બે ગામના બ્રાહ્મણો જમે છે, સાથે આપણે બધા પ્રસાદ લઈએ છીએ.
પંડિતો બ્રાહ્મણો અહીંયા ઘણા બધા રહેતા હોય છે. ખાસ કરીને કેવી કેવી પૂજા કેવા કેવા પ્રકારની થાય?
હા, લઘુરુદ્ર જે કોઈ આપણે પૂજા કરવી હોય તે બધી પૂજા થઈ શકે છે.
એટલે ખાસ કરીને લોકોને શું સંદેશ શું આપશો?
બસ દાદાની કૃપા છે, આવો દર્શન કરો અને લાભ લ્યો.
બોતાભાઈ શેખલિયા, Divyang News, Botad.